તો ખેડૂત મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે 10 મોટી અને મહત્વની ખેડૂતો વિશેની માહિતી જાણીએ. તો સૌથી પહેલી મહત્વની માહિતી આપ સૌની સામે આવી રહી છે કે ફરીથી ખતરનાક વાયરસ. હાલમાં ફરી નવો વાયરસ ચીનમાં હાહાકાર મચાવી રહ્યો છે, જેના પગલે વિશ્વભરમાં ચિંતા પ્રવર્તી છે. ચીનમાં HMPV virus ઝડપી પ્રસારના કારણે ભય વધી ગયો છે. તે કોરોના વાયરસ જેવી મહામારીનું સ્વરૂપ લઈ શકે છે. ભારતમાં પણ આના પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. તેલંગાણા રાજ્યમાં આરોગ્ય મંત્રાલયે સ્પષ્ટતા કરી કે રાજ્ય ચીનથી આવતા હ્યુમન મેટાપ્યુમો વાયરસ એટલે કે HMPVના સમાચાર પર સતર્ક નજર રાખી રહ્યું છે અને કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયના સહયોગથી પરિસ્થિતિ પર નજર રાખી રહ્યું છે. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે ગુજરાતમાં ફરી ભૂકંપ. કચ્છમાં ફરી એકવાર ભૂકંપનો આંચકો અનુભવાયો છે. કચ્છની ધરા સતત બીજા દિવસે પણ ધ્રુજી છે. દુધઈથી 28 કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્ર બિંદુ નોંધાયું છે. તેમજ રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા 3.8 નોંધાઈ છે. ભૂકંપની તીવ્રતા એટલી હતી કે છતના નળિયા સામાન્ય હલ્યા, વાસણો પડી ગયા અને લોકો ગભરાઈને ઘરની બહાર દોડી નીકળ્યા હતા. તો આ મહત્વપૂર્ણ ખાસ માહિતી છે દોસ્તો. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે કે પીએમ જય નંબર જાહેર. ખ્યાતિ મોતકાંડ બાદ પીએમ જય યોજનામાં સતત થઈ રહેલા નવા કૌભાંડોને પગલે ગુજરાત સરકાર એક્ટિવ બની છે. રાજ્ય સરકારે આ અંગે એક વોટ્સએપ નંબર પણ જારી કર્યો છે, 9229923005. આ નંબર પર આયુષ્યમાન કાર્ડના કોઈ પણ પ્રકારની મુશ્કેલી જણાય તો જાણ કરવા આ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ ટ્વીટ કરી આ જાણકારી આપી હતી. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે પરેશ ગોસ્વામીની મોટી આગાહી. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે હમણાં એકાદ અઠવાડિયામાં માવઠું થાય તેવી શક્યતાઓ નથી. મકર સંક્રાંતિ પર માવઠું થાય તેવી હાલ 90% શક્યતા નથી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે જાન્યુઆરી મહિનામાં એકાદ માવઠું થઈ શકે છે, પરંતુ મારું માનવું છે ત્યાં સુધી કદાચ 15 જાન્યુઆરી પછી તેની શક્યતાઓ છે. તો આ એક નવી મહત્વપૂર્ણ માહિતી આવી ગઈ દોસ્તો કે માવઠું છે તે ક્યારે આવશે. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે ઉત્તરાયણમાં મોટી આગાહી. જાન્યુઆરીના બીજા પખવાડિયાથી કમોસમી વરસાદ થઈ શકે છે. ઉત્તરાયણ પૂર્વે દરમિયાન વાદળો આવી શકે છે. જોકે પતંગ રસિકો માટે સારા સમાચાર એ છે કે ઉત્તરાયણ દરમિયાન સવારના સમયે સારો પવન રહેશે. ઉત્તરાયણમાં બપોરના સમયે પવન ઘટી શકે છે, પરંતુ વાસી ઉત્તરાયણના દિવસે પવન રહેશે. ઉત્તરાયણ દરમિયાન ઠંડા પવનો વહેશે, તેથી આ પવન પતંગ રસિયાઓને અનુકૂળ રહેશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે રેલવે ટિકિટમાં નવો ફેરફાર. રેલવેએ ટિકિટ બુકિંગના નિયમોમાં ફેરફાર કર્યો છે. સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ હવે મુસાફરોને ટ્રેનની પ્રસ્થાન તારીખના 60 દિવસ પહેલાં IRCTC પરથી ટિકિટ બુક કરાવી શકો છો. હાલમાં એડવાન્સ ટિકિટ બુકિંગનો સમયગાળો 120 દિવસનો છે. નવા નિયમ હેઠળ તેને બદલીને 60 દિવસ કરી દેવામાં આવ્યો છે. નવો નિયમ 1 નવેમ્બર 2024થી લાગુ કરવામાં આવ્યો હતો. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી છે દોસ્તો કે વન નેશન વન ઇલેક્શન.
ગુરુવારે કેબિનેટની બેઠકમાં મોદી સરકારે વન નેશન વન ઇલેક્શનના બિલને મંજૂરી આપી દીધી છે. સૂત્રોનું કહેવું છે કે હવે સરકાર આ બિલને ગૃહમાં રજૂ કરી શકે છે. આગામી સપ્તાહે આ શિયાળુ સત્રમાં બિલ લાવવામાં આવે તેવી શક્યતાઓ છે. સૌથી પહેલાં જેપીસી કમિટી બનાવવામાં આવશે અને તમામ પક્ષોના સૂચનો લેવામાં આવશે. આખરે આ બિલ સંસદમાં પસાર કરવામાં આવશે. આ બિલ કાયદો બન્યા બાદ દેશમાં એક સાથે ચૂંટણી કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે જીએસટીમાં શું સસ્તું શું મોંઘું. જીએસટી કાઉન્સિલે પોપકોર્ન પર 3 પ્રકારના ટેક્સ લગાવવાની મંજૂરી આપી છે. જીએસટી કાઉન્સિલના જણાવ્યા અનુસાર મીઠું અને મસાલા ધરાવતા નોન લેબલવાળા પોપકોર્ન પર 5% ટેક્સ લાગશે, જ્યારે પોપકોર્ન કે જેના પર મીઠું અને મસાલાનું લેબલ લગાવવામાં આવ્યું છે તેનો જીએસટી દર 12% રહેશે. આ સિવાય સુગર ફ્લેવર કેરેમલ પોપકોર્ન પર 18% જીએસટી લાગશે. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે સ્વામિત્વ પ્રોપર્ટી કાર્ડ. ગુજરાત સરકાર દ્વારા સ્વામિત્વ યોજના હેઠળ ડ્રોન મારફતે સર્વે કરી જમીનનું પ્રોપર્ટી કાર્ડ આપવાની જાહેરાત કરી હતી. સ્વામિત્વ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં ગુજરાતમાં 13,709 ગામોમાં ડ્રોનથી સર્વે કરીને 6,772 ગામોનું પ્રમોલગેશન થકી અંદાજે 11.75 લાખથી વધુ પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યા છે. નાગરિકોને સ્પષ્ટ મિલકત અધિકાર સાથે ગ્રામીણ નાગરિકોને તેમની જમીનની મિલકતો પર કાનૂની માલિકી મળશે. સ્વામિત્વ યોજનાના બીજા તબક્કાના અમલીકરણમાં અંદાજે 11 લાખથી વધુ પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરનાર ગુજરાત સમગ્ર દેશમાં પ્રથમ ક્રમે છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે મારી યોજના નવું પોર્ટલ એક જ સિંગલ સ્ત્રોતોમાંથી સરળતાથી સરકારી યોજનાઓ સંબંધિત માહિતી મેળવી શકશે. સરકારી યોજનાઓનો લાભ મેળવવા માટે અરજી કરવાની પ્રક્રિયા આ પોર્ટલ થકી સરળ બનશે. રાજ્યના છેવાડાના નાગરિકો કોઈ પણ કચેરીના ધક્કા ખાધા વગર સમય અને અંતરના બાદ વિના ઘરે બેઠા બેઠા યોજનાઓની માહિતી સરળતાથી મેળવી શકશે. ડિજિટલ સશક્તિકરણ થકી સરકાર અને નાગરિકો વચ્ચે એક સેતુ બંધાશે, જે નાગરિકો માટે સુવિધા ઊભી કરશે. તો દોસ્તો, આ હતી આજની સૌથી મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.